જય દ્વારકાધીશ મિત્રો, હું છું આપનો દોસ્ત Dinesh Chauhan Palitana થી. Animal Free treatment YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. યુટ્યુબ ચેનલમાં નવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો અને સાથે સાથે વિડીયો શેર કરી દેજો. ખાસ વિડીયોને કન્ટિન્યુ બનાવી રહેજો. ઘણા બધા લોકોની રિક્વેસ્ટ હતી, ફરિયાદ હતી ઘણા બધા લોકોની, એના માટે સોરી. ખાસ ઘણા બધા લોકોની રિક્વેસ્ટ હતી કે દિનેશભાઈ તમે કન્ટિન્યુ વિડીયો બનાવ્યા રાખો, પણ ખાસ અવશ્ય કહું છું, જે કાર્ય કરવા જઈ રહ્યો છું એમાં ખૂબ સમય ઓછો રહેશે. તમને ખબર હશે, આપણે આમ ગણો તો સામેવાળા વ્યક્તિને વિડીયો ઉતારવા માટે કોઈને આપણે બોલાવવા પડે, એટલે ખાસ આજથી નક્કી કરીએ કન્ટિન્યુ જે કાંઈ બને એ બે મિનિટ, ત્રણ મિનિટ, પાંચ મિનિટ જે કાંઈ બને એ વિડીયો અવશ્ય બનાવશું અને જે કાંઈ થાય એ તમારી સમક્ષ શેર કરતા રહીશું. ખાસ આપણી પાસે ઘણા બધા બળદ છે, આવા નાના નાના વાસરું છે, જુઓ છે ને. પછી આ બધા બળદ છે, આ નંદી મહારાજ છે, આ બળદ છે, આ બધા જો અહીં બેસી ગયા ગૌ માતા. ખાસ જો તમે પાડાપણ ગામથી વિડીયો જોતા હોય તો આ ગૌ માતા પાડાપણ ગામના છે, બરાબર. એ ગૌ માતાના પગ છે ને જો મરડાઈ ગયેલો છે, આવું ભાંગી ગયેલો છે એમ, એટલે આમ ગૌ માતા સુખી છે, કાન માંડીને કહે છે કે દીકરા તારું સારું થાય એવું ગૌ માતા આશીર્વાદ દેશે. જો એ બધું સાંભળે હોય, એ કઈ ના સાંભળતા એવું નહીં, જો બરાબર. એ મારો બાપલો બધા બળદ આમ જો પોતપોતાની રીતે મોજ લૂંટે છે, બધાને જલસો છે. એટલે ખાસ વિડીયોને ખૂબ એટલે ખૂબ શેર કરજો અને તમારા સપોર્ટની, તમારા સહયોગની ખૂબ જરૂર છે. અને હાલ આપણે જે ગૌશાળા બનાવવા જઈ રહ્યા છે એ શિહોર તાલુકાના ટાણા ગામને આંગણે ગૌશાળા બનાવવા જઈ રહ્યા છીએ. ભાવનગર જિલ્લો, શિહોર તાલુકો અને શિહોર તાલુકાના ટાણા ગામને આંગણે બનાવી રહ્યો છું. જે કાંઈ થાય એ મદદ કરજો, બરોબર. એટલે ભૂલ્યા વગર અને જે કાંઈ થાય એ મદદ કરજો, અને કાંઈ ન થાય તો વિડીયો કદાચ બે પાંચ ગ્રુપમાં શેર કરજો તો મજા આવશે. એટલે ભૂલ્યા વગર વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને આજથી રોજે રોજ આપણા યુટ્યુબમાં એક વિડીયો અવશ્ય આવશે, એટલે ભૂલ્યા વગર થાય એટલી મદદ કરજો અને સપોર્ટ કરજો. જય દ્વારકાધીશ, જય મુરલીધર.